કોલેજે થોડીક ભાઈબંધારે બોલા બોલી થઈ ગઈ હતી.
આવું પાણી તો ગુરુકુળમાં નહીં ભરવાનું, કારણ કે ગુરુકુળમાં છે ને પૈસા ભરતા.
હા ભાઈ, હા, પાણી કેટલું ભીરું આ બે કે છે મને નથી ખબર.
હા, યસ છે.
હાલ હાલ તને લઈ જાવ, હાલ હાલ તું દોડવારી યારે.
આપણે એટલું પાણી ભરવાનું છે આમાં.
હા, ગાબા શીખ ફાકા શીખી કરવા. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને મજામાં જ રહેવાના. નાની પહેલાના બ્લોગમાં તમે જોયું છે કે અમે ગયા હતા અમદાવાદ, અને અમદાવાદ તો ભાઈ મજા જ આવી ગઈ એમ ગણો ને તો સારી ખરીદી થઈ ગઈ, ફરવા મેટ્રોમાં પણ ભાઈ ગયા, ફરી લીધા, કારવી લીધા. અને આજે જો હું હર હરમાં વહેલો જાગી ગયો છું, કારણ કે કાલ રાતે ઊંઘ નહોતી આવતી યાર. એડિટ કર્યો ને વિડીયો, પછી મેં કીધું ઊંઘ જ નથી આવતી. પછી કલાક આમથી આમ આળો હેઠો, પછી મેં કીધું લાઈને હોઈ જાવ ઘડેક હોય, પછી હોઈ ગયો. ને અત્યારે તો જો જસ્ટ અત્યારે જાગ્યો છું ને અત્યારે સવારના 8 વાગી ગયા છે. ને કોલેજની અસાઇનમેન્ટ શું કહે છે પાર્ટી, કોલેજની અસાઇનમેન્ટ હજી મારે લખવાની બાકી છે, આજે સબમિટ કરાવવાની છે અને લખવાની પણ બાકી છે. કાંઈ વાંધો નહીં, એક બાકી છે, લખી નાખીશ હમણાં. અને બાકી તો શું કહેવાય, નાવાનું પણ બાકી છે, નાસ્તો કરવાનો પણ બાકી છે. તો હાલો મિત્રો, પહેલાં હું નાહી લઉં, પછી ડાયરેક્ટલી વ્લોગને કન્ટિન્યુ કરું. ફાઇનલી મિત્રો નાહી ધોઈને તો થઈ ગયો છું તૈયાર. અને નાસ્તો બનાવવાનું મમ્મીને કીધું હતું, લગભગ તો ભાખરી બનાવીએ છે. તો હાલો હું પહેલાં નાસ્તો કરું, કારણ કે કેટલા ટાઈમ પછી મને ભાખરી ખાવાનું મન થયું છે. અને મમ્મીને કીધું હતું ને તો મેં કીધું કે આમ મસ્તીની ભાખરી બનાવજો. જો ભાખરી મમ્મીએ બનાવી દીધી છે ને એક વખત મને કીધું હતું ને કે આવજે નાસ્તો કરવા, આની અંદર નાસ્તો ઠરી જાય. કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો પહેલાં હું નાસ્તો કરી લઉં ને પછી એક અસાઇનમેન્ટ લખવાની રહી છે એવું લાગશે તો હું અહીંયા બેઠો બેઠો લખી નાખીશ, કાં તો પછી કોલેજ જઈને એક એમ ગણો ને 3 પેજની એક અસાઇનમેન્ટ થાય, નહીં સોરી એક પ્રશ્ન થાય, એક પ્રશ્ન લખવાનો જ બાકી છે. તો એ પ્રશ્ન ત્યાં જઈને લખી નાખીશ, કાં તો પછી હું અહીંયા લખી નાખીશ. તો હાલો હું પહેલાં નાસ્તો કરી લઉં. તો જો નાસ્તો કરો બેસી ગયો છે. નાસ્તામાં આજે મમ્મી ભાખરી, ચા અને ગાંઠિયા છે. તો હાલો હું પહેલાં નાસ્તો કરી લઉં ને પછી જોઈએ કેમ કરવું, અસાઇનમેન્ટ અહીંયા લખું કે પછી કોલેજે લખું. તો હાલો હું પહેલાં ડાયરેક્ટલી નાસ્તો કરી લઉં. ફાઇનલી મિત્રો નાસ્તો કરીને તો થઈ ગયો છું ઊભો, અને મેં વિચાર્યું છે કે એક પ્રશ્ન જ છે, મેં કીધું કોલેજે જઈને લખાણો કે ન લખાણો, એટલા માટે જો હું અહીંયા ઘરે લખી નાખું છું અને કોલેજે જવાનું થાય ત્યારે હું તમને વ્લોગમાં કન્ટિન્યુ દેખાડીશ. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો લખાઈ ગઈ ને બ્રિજેશે ઘરે આવી ગયો છે, એને લખાઈ ગઈ ને તારે. તો હવે તો અમે બે જાય છે સીધા કોલેજે અને મોડું પણ થઈ ગયું છે. અમે જો કોલેજે જવા નીકળી ગયા છે, મોડું થઈ ગયું છે, કોનો લેક્ચર ચાલુ થઈ ગયો છે. પહોંચી ગયા કોલેજમાં તો પાણી પાણી ભીરું, મારા બૂટની દેવાઈ જા, આખા પલળ છે. અહીંયા લી હાલ, અહીંયાથી હાલવું પડશે. હું તો અહીંયા હાલી, મારા બૂટ પલળ છે નહીંતર આખા. હવે ક્યાં જાવ, નીકળી ગયો ગમે એમ કરીને. સામે ભરેલું છે, આમ જો આખું ભરેલું છે બધું.
હું લેક્ચર ચાલુ થઈ ગયો, હાલો થઈ ગયા College. College હું સોરી ક્લાસમાં પાણી કેટલું હતું કે આખી કોલેજમાં ભરાયેલું જ હતું. હાલો જલ્દી, મોડું થઈ ગયું છે.
2,000 years later.
અત્યારે જો આવી ગયા છીએ, અસાઇનમેન્ટ સબમિટ કરાવી દીધી ને આમ જો પાણી પાણી છે આખી કોલેજ, કેટલું બધું પાણી ગ્રાઉન્ડમાં.
રાખી અચ્છા તો રાખવો જ પડશે.
ગ્રાઉન્ડમાં શું કેવું બ્રિજેશ તારું?
આ બાજુ તોય ઓછું છે, ઓલી બાજુ એકવાર દેખાડ ખાલી તો પાછળના ભાગમાં.
ક્યાં ઓલી બાજુ? ક્યાં ઓલી બાજુ એટલું બધું છે? અહીંયા જો આખી લાઈન જો, આમ જો કેટલું પાણી છે.
આ બાજુ દેખાડે ને,
ખાબોચરા ખાબોચરા યાર,
આમ તો નીચે આખી લોન ભરાઈ ગઈ.
આવું તો કોઈ દી ગુરુકુળમાં પાણી નથી જોયું આપણે એટલું પાણી.
આવું પાણી હોય ગુરુકુળમાં શું ને કોઈ હજી સુધી પણ, કારણ કે વ્યવસ્થા સારી હતી. આવું પાણી તો ગુરુકુળમાં ને ભરવાનું, કારણ કે ગુરુકુળમાં છે ને પૈસા ભરતા. કેટલું પાણી દેખાય, દેખાય કે બધાને પાણી?
દે ઈ તો ભાઈ રેવો ભાઈ, વરસાદ બધી બાજુ આવે એવું નથી. હું કેવું દાદા તારું?
પાણી નિકાલની વ્યવસ્થા જ કરવી પડે ને.
ઈ વાત 100%ની, પણ પાણી એટલું જ ભરાઈ ગયેલું છે તો આપણે તો શું કરીશું ભાઈ?
હા જાય તો આમ
મોહિત કઈ ગયો? મોહિતનું કામ છે. મોહિત કઈ ગયો?
કાંઈ ખબર નહીં
હા મોહિતને બોલાવા જાય તો હાલ તો મેરી યાર.
રે ભાઈ.
હું પાણી લે, પાણી કેટલું ભીરું?
હા ભાઈ, હા.
આ બે કે છે મને નથી ખબર. હા મેં ભીરું ને.
હા, યસ છે.
હાલ હાલ તને લઈ જાવ, હાલ હાલ તું દોડવા રે. હેઠે પાણી પીરું એ પી લે ભાઈ. ઓય ભાઈ હેઠે પાણી પીડું એ પી લે. જો ભીરું એ ઓલી બાજુ ગાડીમાં તો લાટ ભીરવું છે ને.
વડલા પાસે
વડલા ભાઈ ઓલી બાજુ જાય. હાલો ને ક્લિપ દેખાડું તમને.
કેટલું પાણી ભરાણું.
આમાં કોલેજનું અમારું ગાર્ડન છે ને આમાં જો પાણી કેટલું ભરાઈ ગયું છે.
મોહિતભાઈ જો સ્પીડ જો આપે, સ્પીચ આપે.
બોટ તરતી છે એટલું પાણી ભરાણું, બોટ તરવા માટે એટલું પાણી ભરાણું છે આમાં.
હા ગાબા શીખલો ફાકા શીખી કરવા. જો વરસાદ હરુડે છે દાદા.
હા દાદા,
કોણ દાદા કોણ? બ્રિજેશ
વરસાદ આવશે બ્રિજેશ, આજે વરસાદ આવવાનો છે.
તો ત્રણ જીત આવે જ છે ને ગાંડીના, ત્રણ જીત આવે જ છે ને.
હવે ટુર્નામેન્ટ કેન્સલ કરાવશે આ.
હા બસ સારું, તારે રમાય નહીં મારે, મને તો
કાલે જવાનું છે અમારે હજી.
ક્યારે
કાલે સવારે 5 વાગે વહેલા.
5 વાગે જાગે. ઓલો જો એ દુખી હાથમાં જો આકલો એકલો થોડે આગળ, મને એકલો મૂકીને જો ત્રણે ત્રણ આગળ ગયા છે. ઓય રાડવો શીપાડવા. તુષારભાઈ જમવા બેઠા છે, પ્રંકેશભાઈ પણ બધા જો બધા ભાઈ બહેનો જમવા બેઠા છે. તારે નથી જમવું
હું ઘેર જઈને ખાઈ લઈ.
ઘરે જઈને? મોહિત તારે એ ફોર્સ કરે છે જમવા બે જ આપું.
ઘરે જી નો ભાઈ. બ્રિજેશ દાદાને જો.
બીજા દાદાને કહો લ્યો હું દાદા
તો એલા એ બહુ બ્રાહ્મણ છે તો દાદા જ કે ને આપણે કેમ બારોટ ને દેવ કે ની જેમ તને દેવ કે ને હમણાં લઈ
જોડે કોણ ના પડે, વાંધો નહીં.
તો એ ઓલું હોત તો ઓલું કે ને ઓલું શું કહેવાય, ઓલું ભૂલાઈ શું કહેવાય ને, ઓલું કઈ કહેવાય ને, ઓલું કઈ મો ઓલે
હું એવું બધું ન કહેવાય, દેવ થાય હવે રેડી હવેથી.
બારોટ દેવ.
હા, બારોટ દેવ.
હા, એવું નામ બારોટ દેવ. આ દાદા.
હા દાદા.
આ તો કાળો નહીં.
કાળું કાળું, આ કાળું કાળું, એ મેરા કાળું.
એમ નહીં હો ભાઈ.
આજે જોઉં તમને એક વાત કહું, દાદા કે અને પ્રકાશે કે તો એ બોલ છે ને હું છું, હું છું, હું છું ભાઈ.
પ્રકાશભાઈને પૂછી લો.
નો થવાનું શું આજ તો હવે નો થવાનું થઈ ગયું આજ.
હે આજે તો ન થવાનું થઈ ગયું. હું છું એ અમે કહેવું નહીં. અસાઇનમેન્ટ સબમિટ તો કરાવી દીધી છે. દાદા કેવી રહી અસાઇનમેન્ટના માર્ક?
મારે ક્યાં છે આપણને સબમિટ કરાવી દીધી આપણે.
અલા સોરી, અસાઇનમેન્ટ. હા, કેવી રહી અસાઇનમેન્ટ સબમિટ દિવસ?
સબમિશનનો દિવસ સારો રહ્યો. બધી એક દિવસમાં લખીને સબમિટ કરાવી દીધી આપણે.
મારી જેમ કર્યું, મેં એક દીમાં 5 લખી. મોહિત તે
મારે એક assignment બાકી છે.
એ એક પ્રશ્ન લખતો હતો, એક પ્રશ્ન લખતો હતો, રેવા આયા.
એક આખી બાકી છે,
મારે એક આખી અસાઇનમેન્ટ બાકી છે હજી.
હે હાજો હું
એક આખી અસાઇનમેન્ટ એને બાકી છે, મારે નથી. મોહિતભાઈ
પગાને મારે થઈ ગઈ ને બ્રિજેશ ને થઈ ગયા, મોહિત ને જ બાકી છે.
એક બાકી હો, ખાલી એક.
કાલુ હે મેરા કાલુ, કાલુ. હે પકાનું નામ પાડી દે, કાલુ કાલુ. મોહિત, હે મોહિત, હું છું અસાઇનમેન્ટ બાકી? દાંત કાઢો.
હરખાય છે બચારો, હરખાય છે.
હા,
એ આંધ્રપ્રદેશ જવાનું છે અને આંધ્રપ્રદેશ જવાનું છે.
કેટલો હરખાય આમ જો તો ખાલી એક વાર.
હવે આંધ્રપ્રદેશ જ છે. એ લખવા દે એને,
એ જર્સી, આંધ્રપ્રદેશ જવાનું છે.
લખવા દે.
અને આંધ્રપ્રદેશ જવાનું છે દુસરા. આંધ્રપ્રદેશ,
તું જાને, તું જા તઈ.
આને આંધ્રપ્રદેશ જવાનું.
ફાસ્ટ બોલ, ફાસ્ટ બોલ બેરા, ફાસ્ટ બોલ.
એનસીસી ના કેમ્પમાં પૂરા.
બોલો, શું જોવે? શું કરે? શું કરે ચાલો?
કાંઈ ના કરતો.
હાલો ભાગુન ઘરે ભાઈ. બ્રિજેશ, હા તારે આવું છે?
હલો,
મોહિત તારે આવું છે કે આવું છે કે બહાર લગી તારે? હા હાલો, હાલ હાલ હાલ, તારે આવું ને? એ તો જો પેલો જાય જ છે. હું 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 છું તને
કાંઈ નહીં, હાલ ને હવે જવું હોય તો
બહાર લઈ જશો. બોલો જો દુખી આત્મા જાય છે એકલો એકલો, તો કેમેરો હેડ તો યાર, એમ એમ તારે નહીં હેડવાનો.
ઘરે શું કરવું?
ઘરે શું કરવું?
જમીન ઉઈ જાવ.
એક મિનિટ હાલનું કામ છે, મોહિતનું કામ છે. હાલે
મારું કઈ કામ નથી.
એ બિચારો નર્વસ થઈ ગયો છે, નર્વસ થઈ ગયો છે, એના કાંઈક તું સંભળાય.
દુખી આત્મા
જો જો ઠેકા મારે, જો દીવાલ વારે. ચાલો ભાગ્યા કરે. તાર નથી જવું કે તું શેરા રે?
મારા વાર છે, તુષાર લઈ જવાનું છે.
એ ના ક્યાં લીધી? હું ક્યાં લઈ આવી?
અહીંથી હેલો જ.
એ મેળ નો હવે.
તારે ધ્યાન દેવું તો
જો જો
પૂરા થઈ જાય, પલ્લી જાય.
મારે પલ્લી ગયા છો ને તારા ભાઈ કોરા તું હાનો રહ્યો ને એકલો.
હા ને પેલા
હાલો સીધા ઘરે ભાગવી, થાકી ગયા છીએ, જમવાનું પણ બાકી છે.
ઓન બ્રિજ જો અત્યારે સોડા પીવા જતા જતા ટાઢા થતા જ આવી, કેમ કે ગરમી થાય છે ક્યાં આખા પલ્લી ગયા છે. હાલો સોડા પી લે પછી ડાયરેક્ટલી ભાગ્ય ઘરે. તો કોલેજેથી તો જો ઘરે આવી ગયો છું ને ઘરે તો કોઈ છે નહીં, કારણ કે બહાર ગયેલા છે મારા મમ્મી ને મારા ભાભી ને બધા બહાર ગયા છે, ગામમાં વસ્તુ લેવાની હશે તો ગયા હશે. ઘરે કોઈ છે નહીં અને જમવાનું લગભગ જોવું પડશે, બનાવતા ગયા છે તો હું જમવા બેસી જાઉં છું. બાકી તો ભાગ પડ્યો છે એ ભાગ ખાઈ લઈશ. તો ફાઇનલી મિત્રો મમ્મી તો જમવાનું બનાવતા ગયા હતા. તો જમવામાં આજે જો ચણાનું શાક છે, રોટલી, ખીર ને મારે યાર આમ ગણો ને બાલાજીનું એકાદું બબલું જોવે ત્યારે જમવા આમ ક્રન્ચી ક્રન્ચી લાગે ને એટલે ખાવાની મજા જ આવે. ને એક બબલું પડ્યું હતું તો જો હવે લઈ લીધું છે ને હાલો હું ડાયરેક્ટલી પેલા જમી લઉં. તો મિત્રો જો જમી તો લીધું છે ને આજે છે ને શું કહેવાય કોલેજે થોડીક ભાઈબંધારે બોલા બોલી થઈ ગઈ હતી, એ થોડું ઘણું આમ થઈ ગયું હતું ને પછી સમાધાન પણ થઈ ગયું છે. અને બાકી તો જો આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હાલો મળે સીધા નવા વ્લોગ સાથે. બાય.